ગઢડાના BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે બીએપીએસ પર્યાવરણ સેવા કેન્દ્ર દ્વારા આયોજિત વૃક્ષારોપણ અભિયાનનો લોકાર્પણ સમારોહ બીએપીએસના સંતો, મહાનુભાવો અને ભક્તોની હાજરીમાં યોજાયો હતો. સભા બાદ સંતો અને મહેમાનોએ મંદિરના મેદાનમાં વૃક્ષારોપણ પણ કર્યું હતું. સમગ્ર પ્રદેશમાં ગઢડા નજીકના સો ગામોના બે હજારથી વધુ ભક્તોએ પાંચ હજારથી વધુ ફળ આપતા વૃક્ષો વાવવાના પ્રોજેક્ટમાં ભાગ લીધો હતો. ગયા વર્ષે એટલે કે બે હજાર ને ત્રેવીસમાં વૃક્ષો વાવવામાં આવેલા પાંચ હજાર વૃક્ષોમાંથી એંસી ટકા એટલે કે ચાર હજાર વૃક્ષોનું સફળતાપૂર્વક ઉછેર કરવામાં આવ્યું છે અને વિકાસ પામી રહ્યા છે.